નમસ્કાર, ડીટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દાહોદમાં મનરેગા યોજનામાં રૂપિયા 71 કરોડના કથિત કૌભાંડના આક્ષેપોએ રાજ્યના રાજકારણમાં ખળભળાટ મચાવી દીધો છે. કોંગ્રેસે જનમંચ કાર્યક્રમ યોજી ભાજપ સરકાર અને રાજ્યના મંત્રી બચુ ખાબડ પર આકરા આક્ષેપો લગાવ્યા છે. વિપક્ષના નેતા અમિત ચાવડાએ પુરાવા અને એફિડેવિટ સાથે નિષ્પક્ષ તપાસની માંગ કરી, ચેતવણી આપી કે જો લૂંટારુઓને બચાવવાનો પ્રયાસ થશે તો રાજ્યભરમાં આંદોલનની આગ ફેલાશે. દાહોદ જિલ્લામાં મનરેગા યોજનામાં રૂપિયા 71 કરોડના કથિત કૌભાંડે રાજ્ય સરકારની કામગીરી પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. કોંગ્રેસે દાહોદમાં આયોજિત જનમંચ કાર્યક્રમમાં ભાજપ સરકાર અને રાજ્યના મંત્રી બચુ ખાબડ પર ભ્રષ્ટાચારના આક્ષેપો લગાવ્યા. વિપક્ષના નેતા અમિત ચાવડાએ દાવો કર્યો કે મંત્રીના પુત્રો બળવંત અને કિરણ ખાબડ આ કૌભાંડ સાથે જોડાયેલા છે, પરંતુ શું આ ગંભીર આક્ષેપોની તપાસ થશે કે આ માત્ર રાજકીય નાટક બની રહેશે? ચાવડાએ દાહોદ પોલીસની નિષ્ક્રિયતા પર આંગળી ચીંધી આરોપ લગાવ્યો કે નાના આરોપીઓને નિશાન બનાવવામાં આવે છે, જ્યારે મોટા કૌભાંડીઓને બચાવવામાં આવે છે. તેમણે ચેતવણી આપી કે જો પ્રજાના પૈસા લૂંટનારાઓને રક્ષણ આપવામાં આવશે તો કોંગ્રેસ રાજ્યભરમાં આંદોલન કરશે અને જરૂર પડે તો ન્યાયાલયનો દરવાજો ખટખટાવશે. ધાનપુર, દેવગઢ બારિયા સહિત દાહોદના તમામ તાલુકાઓમાં મનરેગા અને નલ સે જલ યોજનામાં ભ્રષ્ટાચારના આક્ષેપો ઉઠ્યા છે. ચાવડાએ દાવો કર્યો કે મહીસાગર જિલ્લામાં પણ રૂપિયા 100 કરોડના ભ્રષ્ટાચારના પુરાવા મળ્યા છે અને કોંગ્રેસ આ ગામોની મુલાકાત લઈ સત્ય બહાર લાવશે. આ ઉપરાંત ચાવડાએ ભાજપના કાર્યકરો પર લોકો પર હુમલાના આરોપ લગાવ્યા, જણાવ્યું કે પોલીસ ફરિયાદો નોંધવામાં નિષ્ફળ રહી છે. તેમણે વડાપ્રધાન અને મુખ્યમંત્રીને આપવામાં આવતા દાગીનાઓને ભ્રષ્ટાચારના પૈસાથી ખરીદાયેલ ગણાવ્યા. આ કૌભાંડે દાહોદની જનતાને ઉશ્કેરી દીધી છે, જ્યારે ભાજપ પક્ષે આ મુદ્દે ચૂપકી સેવી લીધી છે. આ ગંભીર આક્ષેપો સામે સરકાર શું જવાબ આપશે? શું પ્રજાના પૈસા લૂંટનારાઓને ન્યાયના કટઘરે લાવવામાં આવશે કે આ મુદ્દો રાજકીય ફાયદા માટે જ ઉઠાવવામાં આવ્યો છે? તો ચાલો સાંભળીએ વિપક્ષના નેતા શ્રી અમિત ચાવડા આ ગંભીર મુદ્દે શું કહે છે.
આજે દાહોદ જિલ્લામાં જનમંચ કાર્યક્રમ અંતર્ગત આખા જિલ્લાના તમામ ગામો, તાલુકાના લોકપ્રતિનિધિઓ, સામાન્ય પ્રજાજનો સાથે સંવાદ કર્યો છે. સાથે સાથે બધાના જે પ્રશ્નો હતા, રજૂઆતો હતા, એ પણ સાંભળી છે. આખા જિલ્લામાં ચારે તરફ જે આક્રોશ સાથે લોકોની રજૂઆતો સાંભળવા મળી કે ભાજપના શાસનમાં જાણે ભ્રષ્ટાચાર શિષ્ટાચાર બની ગયો છે. ચારે તરફ બે રોકટોક, કોઈ પણ શરમ સંકોચ વગર, કોઈના પણ ડર વગર અધિકારીઓ, પદાધિકારીઓ અને નેતાઓના મેળાપીપણાથી વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. આજે જે મુખ્ય ભ્રષ્ટાચારની રજૂઆતો મળી છે એમાં સૌથી મોટો ભ્રષ્ટાચાર મનરેગા યોજનામાં થયો હોવાની રજૂઆતો મળી છે. સાથે સાથે નલ સે જલ યોજનામાં પણ કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર આ દાહોદ જિલ્લામાં થયાની હકીકતો પુરાવા સાથે અહીંયા રજૂ કરવામાં આવ્યા છે. કરોડો રૂપિયાના કામો જે મંજૂર કરવામાં આવ્યા હતા, જેના માટે બજેટ ફળવાયું હતું, એ સ્થળ પર કરવામાં ના આવ્યા અને બારોબાર બિલના ચૂકવણા કરવામાં આવ્યા. પુરાવા મળ્યા કે આ કૌભાંડમાં, ભ્રષ્ટાચારમાં મંત્રીશ્રીના પુત્રોની સામેલગીરી છે. એના આધારે એફઆઈઆર કરવામાં આવી, ધરપકડ કરવામાં આવી અને આજે જેલમાં પણ છે. પણ જે રીતે આજે હકીકતો મળી છે, ખાલી દેવગઢ બારિયા કે ધાનપુરના થોડા ગામોમાં નહીં, પણ આખા દાહોદ જિલ્લામાં, ફતેપુરામાં, સંજેલીમાં, સોનવાડમાં, ઝાલોદમાં, લીમખેડામાં, બધા જ તાલુકામાં મનરેગા અને નલ સે જલ યોજનામાં વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો છે. પુરાવા સાથે લોકોએ એફિડેટ કરીને આપ્યું છે કે અનેક ગામોમાં સ્થળ પર એક બૂંદ પણ માટી નાખવામાં નથી આવી, એક તગારું પણ માટી નાખવામાં નથી આવી, એક મેટલ પણ મૂકવામાં નથી આવ્યો, એક કૂવો પણ ખોદવામાં નથી આવ્યો અને બારોબાર બિલ ઉધારવામાં આવ્યા છે. મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર કેવી રીતે થાય છે? તો સંજેલીને ફતેપુરાના જે પુરાવા મળ્યા છે કે અહીંયા ભાજપના જિલ્લા પંચાયતના સભ્ય કે આગેવાનો દ્વારા ગામે ગામ પોસ્ટ ઓફિસમાં, બેંકમાં ખોટી રીતે એકાઉન્ટ ખોલાવવામાં આવ્યા છે. જે લોકોના જોબ કાર્ડ ઇસ્યુ થયા છે એ લોકોના નામે મોટા પ્રમાણમાં લેબર પાર્ટમાંથી એના ખાતામાં પૈસા જમા કરવામાં આવે છે. આ બધા જ લોકોના એટીએમ કાર્ડ એમની પાસે રાખવામાં આવે છે અને એમાંથી બારોબાર પૈસા ઉપાડી લેવામાં આવે છે. મનરેગા અને નલ સે જલમાં થયેલા કામોની તપાસ કરવામાં આવે. આ તપાસ એસઆઈટી બનાવીને નિષ્ઠાવાન પ્રમાણિક અધિકારીઓ રાજ્ય લેવલેથી આવીને તપાસ કરશે તો હજુ આ દાહોદ જિલ્લામાં 1000 કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર ફક્ત છેલ્લા 10 વર્ષમાં બહાર આવે એવી સ્થિતિ છે. ત્યારે સરકાર જો આમાં સામેલ ના હોય, સરકાર જો ભાજપના મળતિયાઓને, નેતાઓને બચાવવા માગતી ના હોય, ભૂપેન્દ્રભાઈ પટેલ જે પોતાને સ્વચ્છ અને પ્રમાણિક મુખ્યમંત્રી હોવાના પ્રચાર કરાવે છે, એ જો સરકાર પ્રમાણિક હોય તો અહીંયા ન્યાય સ્થાનિક સ્તરે ન્યાયિક રીતે તટસ્થ તપાસ થાય, કોઈને પણ છોડવામાં ના આવે અને કડકમાં કડક કાર્યવાહી થાય. ગઈકાલે મેં એક મીડિયા ચેનલમાં જોયું કે બચુભાઈ ખાબડ આક્ષેપ કરતા હતા કે મારા પુત્રો તો નિર્દોષ છે, અમે તો વર્ષોથી ભાજપને આટલા મત આપીએ છીએ, અમે કોઈ ખોટું કર્યું નથી, આ તો કોંગ્રેસ ખોટા આક્ષેપ કરે છે. તપાસ સરકારના વિભાગોએ, અધિકારીઓએ કરી, એફઆઈઆર એમની જ પોલીસના તંત્રએ કરી, ધરપકડ પણ એમની પોલીસે કરી, રિમાન્ડ પણ કોર્ટે આપ્યા. જો ખોટું ના કર્યું હોય તો શું કામ તપાસ થઈ, શું કામ એફઆઈઆર થઈ, શું કામ ધરપકડ થઈ, શું કામ રિમાન્ડ મળ્યા? એટલે સરકાર જ જો એમાં બચાવવાનો પ્રયત્ન નહીં કરે તો હજુ પણ ભાજપના મોટા માથાઓ આમાં સંડોવાયેલા પકડાવાના છે. હજુ પણ વધારે કાર્યવાહી થશે. અમે સરકારને કહેવા માગીએ છીએ કે કોઈ સામાન્ય માણસને ત્યાં વિરોધ કરે તો એને ત્યાં ઈડી પહોંચી જાય છે, એને ત્યાં જીએસટીની રેડો થાય છે, એને ત્યાં ઇન્કમ ટેક્સની રેડો થાય છે. તો આ દાહોદના ભાજપના નેતાઓને ત્યાં કેમ રેડ નથી થઈ? વરઘોડા નાના નાના લોકોના કાઢો છો તો સરકારના પ્રજાના કરોડો રૂપિયા લૂંટવાવાળા, સરકારની તિજોરીને ચૂનો ચોપડવાવાળા જે નેતાના પુત્રો છે કે અધિકારીઓ છે એને એક એક ગામે ફેરવી રિકન્સ્ટ્રક્શન કરીને વરઘોડા શું કામ નથી કાઢતા? અને એમનામાં કદાચ નૈતિકતા ન હોવાને કારણે રાજીનામું નથી આપતા, પણ જો નિષ્ઠા હોય, પ્રમાણિકતા હોય, તટસ્થ તપાસ કરાવવા ભૂપેન્દ્રભાઈ પટેલ માગતા હોય તો તાત્કાલિક રીતે આવા ભ્રષ્ટાચારમાં સંડોવાયેલા કે એમને સમર્થન આપનારા મંત્રીને મંત્રીમંડળમાંથી હાંકી કાઢવા જોઈએ, કાઢી મૂકવા જોઈએ. અને એથી પણ આગળ વધીને કહું છું કે એમને પાર્ટીમાંથી કાઢી મૂકવાની પણ નૈતિક હિંમત આ ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રીને એના પ્રદેશ પ્રમુખે કેળવવી જોઈએ.
દાહોદનું આ કૌભાંડ ગુજરાતના રાજકારણમાં મોટો હંગામો મચાવી રહ્યું છે. પ્રજાના પૈસા લૂંટનારાઓ સામે કડક કાર્યવાહી થશે કે આ મુદ્દો ફક્ત ચર્ચાઓ સુધી સીમિત રહેશે? વધુ અપડેટ્સ માટે જોડાયેલા રહો ડીટીવી ન્યૂઝ સાથે. જય હિન્દ, જય જોહાર, નમસ્કાર.